નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. saddguru seva aashram kotiya ખાતે gaushala ના લાભાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે.
પ્રકૃતિની રક્ષા કરી છે. તો આપ એટલું તો મને ભિક્ષામાં આપી શકશો. હું એક સંન્યાસીની છું, તો આપ એટલું તો મને ભિક્ષામાં આપી શકશો કે તમે બધા ખેડૂત છો અને આવા રળિયામણા પ્રદેશમાં જીવો છો, આ ડુંગરાળ વિસ્તારમાં જીવો છો, તો તમે પોતપોતાના ઘરમાં અથવા તો વાડીમાં અથવા તો આ વિસ્તારમાં એક એક પાંચ પાંચ દસ દસ કે સો સો વૃક્ષોનો ઉછેર તો કરી શકો.
shivkunj aashram jaliyaના vishvanand mataji વ્યાસપીઠ પરથી ભાગવત કથાનું રસપાન કરાવી રહ્યા છે. કથામાં કૃષ્ણ જન્મોત્સવ સાથે ગૌસેવા અને વૃક્ષ મહિમાનું પણ વર્ણન કરવામાં આવ્યું હતું.
પણ આટલા વિસ્તારમાં આ મગનગીરી બાપુનો જે saddguru seva aashram છે એના વિસ્તારમાં એકસો ને આઠ એક માળા તો પૂરી થવી જોઈએ, વધારે તો આપણે હજી નાના કહેવાય, પણ એટલું તો કરી શકાય. તો એટલું મને વચન આપો, એ મને ભિક્ષા આપો કે વૃક્ષ અત્યારે જે પ્રકૃતિનું ખંડન થઈ રહ્યું છે, આ પ્રકૃતિનું ખંડન આપણે કરી રહ્યા છે અને એનું પરિણામ આપણે ભોગવી રહ્યા છે, તો પ્રકૃતિની રક્ષા થવી જોઈએ. તો આજે આ વ્યાસપીઠ પરથી મારી ભિક્ષામાં એટલી આપની પાસે માંગણી છે કે આપ વૃક્ષોનું વાવેતર કરો. એકસો આઠ તો ઉછેરો જ, અને સૌ પોતપોતાના આંગણામાં, અરે ઘર આંગણા પણ કેટલા સરસ છે, એક એક પાંચ પાંચ વૃક્ષો તો ઉછેર થઈ શકે એવા આંગણાઓ છે.
સ્થાનિક લોકો katha શ્રવણનો લાભ લઈ રહ્યા છે. katha દરમિયાન એકસો આઠ વૃક્ષ વાવવા માટે પણ સંકલ્પ કરવામાં આવ્યો હતો.